જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શિકોતરમાં, જય રામાપીર, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા ફેક્ટરી પર. ફેક્ટરી પર કાલે એક ગાડી ભરવા જતા હતી, આજે આવી છે રાતે. એમાં એસ્કો આવ્યો, પછી નીચે ઘરઘંટીઓ આવીએ, બરોબર. જેને પણ જોઈતી હોય ઘરઘંટી, ગુજરાત ફર્નિચરમાં એક વખત વિઝિટ કરવી. ફર્નિચરની દરેક આઈટમ મળી ગયા. હા, અરે ક્રીમ નવો આવ્યો, ખોલવાનું કહેતો હતો. તમે કોણ એવા બેડ બની આપશે. આપણા મિની ફેક્ટરી જ છે પોતાની. મોથે ચોટી નથી રોમની, આ તો રોમા પીના નોમની માલ. આ 6 5નો. એક વખત વિઝિટ કરી લો આપણો ગુજરાત ફર્નિચર, મહેસાણા, 5 લીમડી, ગોવિંદ મહાદેવના સામે, બરોબર. હેવી હેવી તિજોરી પણ આવી છે. રાજકોટથી, ડભોઈથી ઠેઠ મંગાવીએ છીએ. આ નવી તિજોરી હું તમને બતાવી દઉં. ચાલ જઈએ, અહીંયાથી જ વેચાઈ ગઈ ત્યાં. એક આ છે, એક આઈડી ડિઝાઇનવાળી, એક આવી છે એવી રીતના ગોલ્ડન ડિઝાઇનવાળી. બ્લોગમાં કન્ટિન્યુ રહો. આપણે નીચે છીએ. મોટી આવો મો. આ લીફ્ટ છે આપણે. આ ગાડી ભરીને આવી છે, અત્યારે ખાલી કરી છે. એટલે આમાં ઘંટીઓ પડી છે, હું તમને બતાવી દઉં. મારા કાકા આયા. આ સોફો, આ સોફો નવો બનાવ્યો કાકા, ઓર્ડરનો ને કોર્નર ઉનાવાનો. આમ આમ થાય કાકા, નેચું જ રીતના થાય. હવે આ થઈ ગયું. ઓમે થાય, આમ નેચું થાય.
ઓમે થાય,
આ ઘંટીઓ આવી, ઘર ઘંટીઓ હું તમને ખોલીને બતાવી દઉં. જો આ રીતના આવે, નીચે વ્હીલ આવે, કવર આવે, પછી આવી અલગ અલગ
તો તૂટી પડે છે.
અલગ અલગ ચાઇનીનું આવે બધું. ખોલજો, પેલું લોક ખોલો, આ સાઈડનું હશે જો છે ને. હા, આ રીતના આવે અંદરથી. આમાં લોટ, આમાં દરાય ને આમાં આવે લોટ.
આ ચોથી કરી ગાડી નહીં કરી.
પવાલી આવે. આ બધી ઘરઘંટીઓ અલગ અલગ કલરની આવી છે. જોતી હોય તો આપણે આવી જવાનું, બરોબર.
બ્લોગમાં કન્ટિન્યુ. હવે લલ્લુ બતાવી દઈએ. લલ્લુ સાઈડ લઈને ઊભો. અપ અપ કર, દીખતા નહીં, અપ કર. હા, લલ્લુ એને એક મસ્ત પલંગ બનાવ્યો જે તિતલી કલર, તિતલી ડિઝાઇનનો 6 બાય 6 કા એક. મોતીજી, મોતીજી તાવ આવ્યો.
क्या हुआ? झाड़ू साफ कर रहा हूँ, झाड़ू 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 साफ कर रहा हूँ, नहीं चल रहा है, साथ नहीं निकल रहा है।
क्या? नहीं चल रहा। ऐसा ऐसा डाला है ना, आज डाला, अभी डाला,
कल वाला तो वीडियो नहीं डाला था, मेरा नहीं आया था, मेरा नहीं आया था, छोड़ रहा अभी डाला, देखा हूँ यार, नहीं आया।
अभी डाला, अभी। हाँ अभी आएगा, देख लो। ऐसा भरते
हाँ, ऐसा वाला है, हट जाता है तो निकलता नहीं है साला, उसको साफ करना पड़ता है।
मस्जिद का है, मस्जिद
ऊपर गद्दा से ले।
मस्जिद अकेला है?
हाँ, कोई नहीं,
और कोई नहीं है? वो बड़ा नहीं होगा बड़ा इम्तियाज भाई
नहीं है।
બ્લોગમાં કન્ટિન્યુ. હાલ તો બધા નવરા ઉભા, આજ તો નવરા જ છે ત્રણ દાડા એ બધે બધા. અરમાન આજે આવ્યો નહીં, પાલનપુર ગયો, એના મામાના છોકરાના લગ્ન હતા, સગાઈ હતી, એટલે અમદાવાદ એ પાલનપુર ગયો, બરોબર.
ખાલી કારીગરોનું કામ ચાલુ, કારીગરનું કામ.
એટલે આજ આવશે નહીં એ રહ્યો.
તો જલસા.
ફૂલ જલસા 3 દિવસથી હતો કે નતો. રણજીતસિંહ આવ્યા પણ દુકાને, હું ડાયરેક્ટ અહીંયા આવ્યો હું ફેક્ટરી પર, અને બાઇક લઈ ગયો અરમાન મારું પાલનપુર, બરોબર. આ ગાડી ભરવાન થા, ખાલી કરીને બીજી ભરવાન થા ભાઈ. અને આપણે બહાર જે બે ઓયડીઓ હતી એનું કામ ચાલુ હ, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીએ, બરોબર. હવે આપણે દુકાન ઉપર આવી ગયા. આપણે જ્યાં ત્યાં ગાદી મેળવા, પણ પાલટીને ગાદી થોડી નાની પડી એટલે બીજી આપીને આવ્યા. અને દુકાન ત્યાં કબાટ લીધું, જે સાંજે આપણે ગાડી ભરાવાની છે અમદાવાદ જવા માટે, એટલે એની કબાટ જા ફેક્ટરી પર, ફેક્ટરી પછી સાંજે ગાડી ભરાઈને અમદાવાદ જવાનું આરીફભાઈના, બરોબર.
અમદાવાદથી.
ચા બા લાવી દીધી, બાદશાહ ચા પીવી. બ્લોગમાં કન્ટિન્યુ રહો, પછી આપણે બતાવીશું આગળ, બરોબર.
પણ એમ કીધું કે મુખ્ય ચાય મેલ કરો. હાલતો તો આ મેલ.
બાલના ટેકોણા નહીં. આજ તો બીજ હે, એટલે બીજ ભરવા જવાનું રોમાપીરની, બરોબર. પણ મને ખબર નથી કે આજ બીજ હે.
પાણી બાટલો તો પડે ના.
બાટલો ને ગ્લાસ લે.
તું ફોન ના મારતો.
કોઈ આજ નહીં દુકાન ઉપર તો ફેક્ટરી ઉપર. આજ અમે ત્રણ લોઠા છીએ હોય તો અને આરીફભાઈ. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીશું, બરોબર. હવે ફેક્ટરી ઉપર આવી જાય, ફેક્ટરી ઉતારી દીધું કબાટ. લલ્લુને ડિઝાઇન બનાવી પલંગની. अरमान का फोन नहीं लग रहा. આ ટાઈપની ડિઝાઇન બોલાવો આપણી. મોટી તોખણ. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીએ પછી, બરોબર. આપણા ગાડી ભરાઈ ગઈ છે, અમદાવાદ માટેની ભરી ગાડી છે, તમે જોઈ લો. એક રિવોલ્વિંગ ડ્રેસિંગ, થ્રી ડોર કબાટ લાકડાનું, બે 6 બાય 5નો એક પલંગ, 6 બાય 6નો એક, પછી એક ડાઇનિંગ ટેબલ, એની ખુરશીઓ આવીને આગળ મેલ્યું, બરોબર. લલ્લુને ખાવા બેઠા છીએ. હવે અમે બધા નવરા પડી ગયા, ગાડી આપણે લગાવી હતી આ રીતના. હવે અમે જઈએ જમવા, બ્લોગમાં બન્યા રહેજો. ભમી તો જઈએ ને હવે.
લા જલ્દી માલ બનાવો ફટાફટ.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હવે જમી બમીને પછી બતાવીએ, બરોબર. આપણે હવે જમી બમીને આવતા રહ્યા દુકાન ઉપર. કંઈ ના, આપણે જમીને આવતા રહ્યા, પણ વિડીયો હવે ચાલુ કરો. ચાય પી લીધી છે, મોટી ગયો કવર લેવા અને પાણી ભરવા. રણજીતસિંહ અને આરીફભાઈ બે નીચે બેઠા છે, તમને બતાવી દઉં. મારા નીચે આરીફભાઈ બેઠા છે, બરોબર. હવે અમદાવાદ જવાનું ડિસાઈડ થઈ ગયો. મારા જવાનું, રણજીતસિંહ જવાનું ને આરીફભાઈ, બરોબર. વિડીયો આપણો આટલો પૂરો કરી નાખીએ. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કેવો લાગે ને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય દ્વારકા, જય માતાજી.